deesa જનરલ હોસ્પિટલમાં ખુશીઓનું સરનામું અનામી પારણાનો શુભારંભ કરાયો. ડીસા શહેર ખાતે જનરલ હોસ્પિટલમાં ખુશીઓનું સરનામું અનામી પારણાનો શુભારંભ કરાયો હતો, જેમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીની વિશેષ ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરાયું. જન્મેલ નવજાત શિશુને ઘણીવાર કોઈ અવાવરું સ્થળ, ઝાડીઓમાં કે કચરાપેટીમાં ત્યજી દેવામાં આવતા હોય છે અને તેના પરિણામ સ્વરૂપે બાળકોને ઈજા પહોંચતી હોય છે. આવા કિસ્સામાં આ બાળકોની દેખરેખ રાખવાના સંકલ્પ સાથે ડીસાની જનરલ હોસ્પિટલ ખાતે અનામી પારણા સેવાની શરૂઆત કરાઈ હતી. આ સેવાના શુભારંભથી ત્યજી દેવાયેલ નવજાત શિશુને વિવિધ તકલીફોમાંથી મુક્તિ મળશે અને તેમના ઉત્તમ ભવિષ્યનું નિર્માણ શક્ય બનશે. આ પ્રસંગે ડીસા જનરલ હોસ્પિટલનો સ્ટાફ રમેશભાઈ દેલવાડિયા, નિલેશભાઈ ઠક્કર, ડોક્ટર રીટાબહેન પટેલ, ડીસા શહેર ભાજપ પ્રમુખ વર્ષાબેન પટેલ, ડીસા નગરપાલિકાના સભ્ય શૈલેષભાઈ રાયગોર, અમૃત દવે સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.